તો ફૂટવેરની અસર ઘૂંટણ ઉપર કેટલી પડે છે?
પડે. ફૂટવેરની અસર એટલા માટે પડે કે જ્યારે કોઈ પેશન્ટને નોર્મલ ફૂટ નહીં હોય અને એ ફ્લેટ ફૂટ સાથે અથવા તો વધારે પડતા કેવસ સાથે ચાલતા હોય, એટલે કે કાં તો એનો અંદરનો આર્ક છે જ નહીં અથવા તો વધારે પડતો આર્ક છે, આવા પેશન્ટ એને જે ફૂટ ડિફોર્મિટી છે એને કરેક્શન ના કરાવે તો ના એન્કલ જુદા એંગલમાં પડે અને એન્કલ જુદા એંગલમાં પડે એટલે ઓવરઓલ લિમ્બનું અલાઇનમેન્ટ ચેન્જ થાય.
હા હમ. હમ. હમ.
આવા લોકોને કાં તો અંદરની બાજુ અને કાં તો બહારની બાજુનો ઘૂંટણ નોર્મલ માણસ કરતાં વધારે ઘસાય.
હમ. હમ.
એટલે જે લોકોને ફૂટમાં ડિફોર્મિટી છે એ લોકોને એ પ્રકારના જ ફૂટવેર પહેરવા જોઈએ, નહીં તો એની ઘૂંટણ પર શોર્ટ ટાઈમમાં નહીં પણ over a period of years એને ફરક પડવાનો છે.
હમ.